નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ સ્વ અધ્યયન પોથી ભાગ ત્રણ તમારી પાસે આવી ગઈ છે અને તેનું સંપૂર્ણ સોલ્યુશન લઈને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ હાજર થઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર તમામ વિષય જેવા કે ગુજરાતી, ગણિત, ઇંગ્લિશ, સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાન, આવા તમામ વિષયના જે સ્વા આપણી સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનના જે વીડિયો છે આપણી ચેનલની અંદર મૂકવામાં આવે છે. તો અવશ્ય આપણી ચેનલની અંદર બધા જ વીડિયો એકવાર જોઈ લેજો. હવે શરૂઆત કરીએ આજના આપણા સોલ્યુશનની સામાજિક વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર પંદર જળ પરિવાહ, તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તો શરૂઆત કરીએ ચેપ્ટર નંબર પંદર વિભાગ એ. એમાં પહેલું જોડકું છે, એમાં પહેલો સવાલ છે સિંધુ નદી. તો સિંધુ નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? તો કે તિબ્બતમાં છે. પછી બીજું છે ગંગા નદી. તો ગંગા નદીનું જે ઉદ્ભવ સ્થાન છે ક્યાં છે? તો કે ગંગોત્રીમાં છે. દક્ષિણની ગંગા કોને કહેવાય છે? તો કે જવાબ આવશે ગોદાવરી. અને નર્મદા નદી છે તે ક્યાંથી નીકળે છે? તો કે અમરકંટક નામનું જે સરોવર છે મધ્યપ્રદેશમાં આવેલું ત્યાંથી નીકળે છે. ત્યારબાદ આગળ જોઈએ વિભાગ પ્રશ્ન નંબર બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ છે દ્વીપકલ્પીય નદીઓમાં બારે માસ જળ પ્રવાહ રહે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, ગંગા નદી હરિદ્વાર આગળથી મેદાની પ્રદેશમાં પ્રવેશ કરે છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, ધુઆધાર જળધોધની રચના નર્મદા નદી પર થયેલી છે, તો જવાબ આવશે સાચું. ચોથું, પૃથ્વી સપાટી પર એકોતેર ટકા જલાવરણ છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, નદીઓને માનવની માનવી લોકમાતા કહે છે, તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, અસમમાં બ્રહ્મપુત્ર નદી પૂરથી ભારે વિનાશ સર્જે છે, તો જવાબ આવશે સાચું. વિદ્યાર્થી મિત્રો, જો તમે હજી સુધી આપણી વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાયા ન હોય તો ફટાફટ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. પછી પ્રશ્ન નંબર ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. પહેલો સવાલ છે ગંગાનો પ્રવાહ બાંગ્લાદેશમાં ખાલી જગ્યાના નામે ઓળખાય છે, તો જવાબ આવશે પદ્મા. બીજું, નદીના વિસર્પણને કારણે ખાલી જગ્યા સરોવરો રચાયા છે, તો જવાબ આવશે ઘોડાની નાળ જેવા. પછી ત્રીજું, દક્ષિણની દ્વીપકલ્પીય નદીઓમાં ખાલી જગ્યા નદી સૌથી મોટી છે, તો જવાબ આવશે ગોદાવરી નદી. પછી ચોથો સવાલ, રાજસ્થાનમાં આવેલું ખાલી જગ્યા સરોવર ખારા પાણીનું સરોવર છે, તો જવાબ આવશે સાંભર સરોવર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ડ, એમાં પહેલો સવાલ છે ભારતમાં કઈ નદી સૌથી મોટો બેસિન વિસ્તાર ધરાવે છે, તો જવાબ આવશે આપણો ઓપ્શન સી કે ગંગા નદી. ત્યારબાદ બીજો સવાલ, સિંધુ નદીને મળતી શાખા નદીઓ કઈ છે, તો જવાબ આવશે ઓપ્શન સી સતલુજ, બિયાસ અને રાવી. ત્રીજું, સૌથી વધારે નદી પ્રદૂષણ શાને કારણે થાય છે, તો જવાબ આવશે ઓપ્શન સી ઔદ્યોગિકરણને કારણે.
ચોથો સવાલ, ગોદાવરી નદી કયા રાજ્યમાંથી નીકળે છે? તો જવાબ આવશે ઓપ્શન એ, મહારાષ્ટ્ર. પાંચમું, નદીનું પ્રદૂષણ એ કેવી સમસ્યા છે? તો જવાબ આવશે આપનો ઓપ્શન સી, વૈશ્વિક સમસ્યા છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ બારથી ત્રણથી બારમાં અભ્યાસ કરો છો અથવા તો તમારા નાના કે મોટા ભાઈ બહેન જો ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરે છે અને તમારે સોલ્યુશનને લગતી જે કંઈ પણ સામગ્રી જોતી હોય એના માટે બીજે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. માત્ર અને માત્ર આપણી ઓશન કોચિંગ ક્લાસીસ ચેનલ ઉપર એકવાર આવી જાઓ, તે તમને બધા જ પ્રકારના સોલ્યુશન મળી જશે. કેવા કેવા સોલ્યુશન મળશે? તો કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથીના સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, ત્યારબાદ યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો પણ મળશે અને જે પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ આવશે તે પણ મળશે અને એની અંદરથી તમને આઈએમપી પ્રશ્ન પણ મળશે. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમારે સંપર્ક કરવાનો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. અને જો તમે એપ્લિકેશન પરથી પણ આપણી આ પીપીટી અથવા તો પીડીએફ છે તેને ડાઉનલોડ કરી શકો છો. કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે, તેના ઉપરથી વધારે માહિતી મેળવી શકો છો અથવા તો આપણી application Ocean coaching classes download કરી શકો છો. ત્યારબાદ જોઈએ વિભાગ બી. પહેલો સવાલ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પહેલો સવાલ છે, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી નદીઓના નામ જણાવો. તો જવાબ આવશે, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશમાંથી નીકળતી નદીઓના નામ છે મહાનદી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી. પછી બીજું, હિમાલયની નદીઓમાં બારે માસ ભરપૂર પાણી રહે છે, કારણ આપો. તો જવાબ આવશે, હિમાલયની મોટાભાગની નદીઓ હિમાલયના હિમાચ્છાદિત પ્રદેશમાંથી નીકળે છે. આ પ્રદેશોમાં ચોમાસામાં ભારે વરસાદ પડે છે, તેથી આ નદીઓમાં ચોમાસામાં મોટા પૂર આવે છે અને ઉનાળામાં હિમાલયના શિખરોના બરફ પીગળવાથી આ નદીઓમાં ઘણું પાણી આવે છે. આમ હિમાલયની નદીઓમાં વર્ષની બે ઋતુમાં ઘણું પાણી આવે છે, તેથી તે બારે માસ પાણીથી ભરપૂર રહે છે. ત્યારબાદ ત્રીજો સવાલ, નીચેના નદીઓના ઉદ્ગમ સ્થાન અને લંબાઈ વિશે માહિતી આપો. તો પેલું છે નર્મદા. તો નર્મદા છે અમરકંટક પાસેથી નીકળી એક ફાટમાંથી લગભગ તેરસો બાર કિલોમીટર દૂર વહે છે અને અરબ સાગરને મળે છે. તેનું બેસિન ક્ષેત્ર છે તે મધ્યપ્રદેશ અને ગુજરાત પૂરતું સીમિત છે. બીજું છે મહાનદી. તો એ છે મહાનદીનું ઉદ્ગમ સ્થાન છત્તીસગઢના પહાડી ક્ષેત્રમાં છે. તે ઓડિશામાં થઈને વહે છે, બંગાળની ખાડીને મળે છે. આઠસો સાઠ કિલોમીટર લાંબી છે અને તેનું બેસિન ક્ષેત્ર છત્તીસગઢ, ઝારખંડ અને ઓડિશામાં છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ દસની અંદર આવશો આવતા વર્ષે, અત્યારે તો તમે ધોરણ નવમાં અભ્યાસ કરો છો, પણ આવતા વર્ષે ધોરણ દસની અંદર આવશો ત્યારે તમને ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી ભણવાનો મોકો મળવાનો છે, કારણ કે ઓશન કોચિંગ ક્લાસીસ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે બ્રહ્માસ્ત્ર બેચ ચલાવી રહી છે. તો એ જે બ્રહ્માસ્ત્ર બેચ છે એની અંદર તમને ચાર મેઇન વિષયો છે, ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ અને સામાજિક વિજ્ઞાન, એ ચાર વિષયોના કોર્સ મળવાના છે અને તે પણ તમને બેસ્ટ પ્રાઇસની અંદર મળવાના છે. આગળ જોઈએ વિભાગ સી.
એમાં પહેલો સવાલ છે, નદીઓના નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પહેલું, નદી પરિવાહની વિભિન્ન અવસ્થાઓ વિશે સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ મેં તમને અહીં લખીને આપેલો છે. તમે એકવાર વાંચી લેજો, લખી લેજો અને જ્યારે એને પાકો કરી લેજો, જેથી કરીને જ્યારે પણ પરીક્ષામાં પૂછાય ત્યારે તમારે છે એનો જવાબ લખવામાં સરળતા પડે. ત્યારબાદ બીજો સવાલ છે, સરોવરની ઉપયોગિતાઓ જણાવો. વિદ્યાર્થી મિત્રો, જો હજુ સુધી તમે આપણા વોટ્સઅપ ગ્રુપ કે વોટ્સઅપ ચેનલની અંદર જોઈન્ટ ન થયા હોય તો ફટાફટ જોઈન્ટ થઈ જજો. એ સિવાય આપણી જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેને પણ ફોલો કરી દેજો, જ્યાં ત્યાં પણ તમને ઘણી બધી નવી નવી માહિતીઓ જાણવા મળશે. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજો સવાલ, નદીઓનું આર્થિક મહત્ત્વ જણાવો. તો નદીઓનું આર્થિક મહત્ત્વ છે, નદીઓનું જળ કુદરતી સંસાધન છે. નદીઓના જળ માનવીની આર્થિક જરૂરિયાતો પૂરી પાડી છે. ખેતી અને ઉદ્યોગોનો વિકાસ નદીઓને આભારી છે. વિશ્વની પ્રાચીન સંસ્કૃતિનો ઉદ્ભવ અને વિકાસ નદી તટે જ થયો હતો. ભારતના અનેક મોટા શહેરો નદી કિનારે વિકાસ પામ્યા છે, દાખલા તરીકે દિલ્હી, કોલકાતા, અમદાવાદ, સુરત, ભરૂચ વગેરે. અને બારેમાસ વહેતી નદીઓનો આંતરિક જળમાર્ગ માટે ઉપયોગી છે. ત્યારબાદ પાંચમો સવાલ છે, નીચે આપેલા નદીઓને ભારતના નકશામાં દર્શાવો. તો અહીંયા આપણે છે સાબરમતી, ગોદાવરી, નર્મદા અને તાપી નદી દર્શાવવાની છે, જે અહીંયા નકશાની અંદર દર્શાવેલી છે. તમે આવી રીતે તમારા સ્વ અધ્યયન પોથીની અંદર આવી રીતે નદી દર્શાવી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ ત્રણથી દસની અંદર અભ્યાસ કરો છો અને આ વર્ષની વર્ષ બે હજાર પચીસ છવ્વીસની નવી સ્વ અધ્યયન પોથી જે છે તેના કલરફુલ સોલ્યુશન તમારે જોઈએ છે તો વોટ્સઅપ પર તમને તેની પીડીએફ મળી જશે. અને પીડીએફ મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક નંબર ઉપર તમારે માત્ર કોન્ટેક કરવાનો છે. આ સિવાય આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપરથી પણ તમે તેની પીડીએફ મેળવી શકો છો. એના માટે તમારે પ્લે સ્ટોરમાં જઈને Ocean coaching classes application download કરવાની અને ત્યાં જઈને તેની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ વિભાગ ડી. પહેલો સવાલ છે, સિંધુ નદી પ્રણાલિકા વિશે માહિતી આપો. તો અહીં સરસ રીતે મેં તમને તેનો જવાબ લખીને આપેલો છે, સિંધુ નદી પ્રણાલી વિશે. ત્યારબાદ બીજો સવાલ છે, નદી પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો અહીં તમને છ ટોટલ મુદ્દા છે નદી પ્રદૂષણ અટકાવવાના ઉપાયોમાં આપેલા છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, ત્રીજો સવાલ, પાઠ્યપુસ્તકના પંદર પોઈન્ટ ત્રણ એટલે કે પાના નંબર ચૌદ એકસો ચૌદ નદી પ્રણાલિકાના રેખાંકન સંદર્ભે લઈ કોઈપણ બે પ્રકારની રૂપરચનાનું બહુરંગી આકૃતિ બનાવી યોગ્ય નામ નિર્દેશન કરવાનું છે. તો સરસ રીતે અહીંયા મેં તમને નામ નિર્દેશન સાથે આકૃતિ આપેલી છે. તમે આવી રીતે આકૃતિ દોરી અને તમારી સ્વ અધ્યયન પોથીની અંદર તેના જવાબ સરસ રીતે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમે જોયો, સાંભળ્યો તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. અને જો આ વિડીયોનું સોલ્યુશન જો તમને યોગ્ય લાગ્યું હોય અને તેનાથી તમને ફાયદો થયો હોય તો તમારે એક કોમેન્ટ કરવાની છે નીચે કોમેન્ટ બોક્સની અંદર, એ છે હું તમને અહીંયા લખી આપું છું, ઓસીસી is the best, આવી કોમેન્ટ મને છે કરી આપજો.
શું કરી આપવાની છે? એક કોમેન્ટ કરી આપવાની છે, O C C is the best. Okay, તો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ આવા એક નવા વીડિયો સોલ્યુશન સાથે. ત્યાં સુધી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.